નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણા વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણનો ટોપિક છે ક્રિયાપદના અર્થ. તો એના જુદા જુદા અર્થ છે, તો એના વિશે શીખીશું. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં જોઈએ તો ક્રિયાપદનો અર્થ એટલે શું? તો કે ક્રિયાના જુદા જુદા રૂપો ઉપરથી જુદા જુદા અર્થ નીકળે તેને ક્રિયાના પદના અર્થ કહે છે. એટલે જુદા જુદા ક્રિયાના રૂપ છે એના ઉપરથી એના અર્થ છે એ જુદો જુદો નીકળે છે, જેને ક્રિયાપદનો અર્થ કહેવામાં આવે છે. સૌથી પહેલાં જોઈએ તો કે આજ્ઞાર્થ. તો આજ્ઞાર્થ એટલે શું? તો કે જેના દ્વારા આજ્ઞાનો અર્થ પ્રગટે તેને આજ્ઞાર્થ કહેવામાં આવે છે. જે ના તો ક્રિયા દ્વારા જે આજ્ઞા છે એનો અર્થ પ્રગટતો હોય તો તેને આજ્ઞાર્થ વાક્ય કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે, ભગવાન તમારું ભલું કરે, તું હંમેશા સાચું બોલજે અને એના પછી કૃપા કરીને પધારજો. તો આ બધા વાક્યો છે એની અંદરથી ક્રિયાપદના રૂપ છે એના ઉપરથી આજ્ઞા છે, આશીર્વાદ છે, ઉપદેશ છે અથવા પ્રાર્થનાનું ભાન થાય છે. તો આ બધાનો સમાવેશ છે એ સામાન્ય રીતે આજ્ઞાર્થમાં કરવામાં આવે છે, કારણ કે વાક્યની અંદર આજ્ઞાર્થનો ભાવ રહેલો છે. જો વાક્યમાંથી આજ્ઞાર્થનો ભાવ પ્રગટ થતો હોય તો તેને છે એ આજ્ઞાર્થ કહેવામાં આવે છે. કેટલાક ઉદાહરણો આજ્ઞાર્થ વાક્યના જોઈએ વધારાના. તો કે મહેમાન ઘરે આવે ત્યારે ભાવભીનું સ્વાગત કરજે, સવારે વહેલો ઉઠી સૂર્ય પૂજા કરજે. તો એની અંદર આજ્ઞાનો ભાવ રહેલો છે. લોહીની સગાઈ વાર્તા ધ્યાને દઈને વાંચજો, તમે ગુલાબી કલરના કપડાં પહેરી લો. તો આ બધા વાક્ય છે એની અંદર આજ્ઞાર્થ છે એનો ભાવ પ્રગટ થાય છે, તેથી તેને આજ્ઞાર્થ કહેવામાં આવે છે. પછી આગળ જોઈએ તો કે વિધ્યર્થ. વિધ્યર્થ એટલે શું? તો કે ક્રિયા કરવાની ફરજ કે કર્તવ્યનો અર્થ બતાવતું હોય તેને વિધ્યર્થ કહેવામાં આવે છે. એટલે કે જે વાક્ય છે એની અંદર ક્રિયાની ફરજ કે કર્તવ્યનો અર્થ બતાવતું હોય તો તેને વિધ્યર્થ કહેવામાં આવે છે. ફરજ હોય વાક્યની અંદર અથવા કર્તવ્ય દર્શાવ્યું હોય તો એમાં છે એ વિધ્યર્થનો ભાવ રહેલો છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો સવારે ઈશ્વરનું સ્મરણ કરવું જોઈએ, સંતાનોએ મા બાપની આજ્ઞા પાળવી જોઈએ. તો એ આપણું કર્તવ્ય છે કે સંતાનોએ મા બાપની આજ્ઞા પાળવી જોઈએ. સવારે ઈશ્વરનું સ્મરણ કરવું જોઈએ, તો એ પણ આપણી ફરજ છે કે આપણે ઈશ્વરનું સ્મરણ કરવા જોઈએ. તો એની અંદરથી છે વિધ્યર્થનો ભાવ નીકળે છે, તેથી તેને વિધ્યર્થ કહેવામાં આવે છે. વાક્યમાંના ક્રિયાપદના રૂપો ઉપરથી વિધિ એટલે કે શાસ્ત્રોના ફરમાનનું અને તેના પરથી ફરજ અથવા કર્તવ્યનું ભાન થાય છે. શોર્ટમાં આપણે જોઈએ તો કે ફરજ અને કર્તવ્યનું છે જે વાક્યની અંદર ભાન થતું હોય તો તેને વિધ્યર્થ કહેવામાં આવે છે, એટલે કે વિધ્યર્થ વાક્ય કહેવામાં આવે છે. એના અંદરથી વિધ્યર્થનો ભાવ નીકળે છે. આગળ વધારાના ઉદાહરણો જોઈએ તો કે ગુરુજીને આદર આપવો જોઈએ, આપણી ફરજ છે કે ગુરુજીને આદર માન સન્માન આપવું જોઈએ. એના પછી છે મહેમાનોને મીઠો આવકાર આપવો જોઈએ, એ પણ આપણું ફરજ છે કે મહેમાનો આવેલા હોય તો એને આપણે માન અને આવકાર આપવો જોઈએ. મા બાપની આજ્ઞાનું પાલન કરવું જોઈએ. આપણું કર્તવ્ય છે કે મા બાપની આજ્ઞાનું આપણે છે હંમેશા પાલન કરવું જોઈએ. તો આ વાક્યની અંદરથી છે ફરજ અને કર્તવ્યનું ભાન થાય છે, એટલે એ વિધ્યર્થ કહેવામાં આવે છે. આગળ જોઈએ તો સંભાવનાર્થ વાક્ય. તો સંભાવનાર્થ છે એટલે શું? તો કે ક્રિયાપદ જ્યારે ક્રિયા થવાની શક્યતા કે સંભાવના દર્શાવે ત્યારે એને સંભાવનાર્થમાં છે એમ કહેવાય છે. એટલે શોર્ટમાં આપણે યાદ રાખીએ તો સંભાવનાર્થ એટલે કે શક્યતા અને સંભાવના રહેલી હોય જે વાક્યની અંદર, તો તેને સંભાવનાર્થ વાક્ય છે એ કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો કે હું જાત મહેનત કરીશ, શક્યતા છે કે હું જાતે મહેનત કરી લઈશ. બીજું છે કાલે મળજો, આખો દહાડો વાતો કરીશું. કે કાલે મળજો જેથી આપણે આખો દહાડો છે એ વાતો કરીશું. આ વર્ષે કેરીનો પાક સારો રહેશે. આપણે એવી સંભાવના બાંધી શકીએ કે આ વર્ષે કેરીનો ભાવ છે એટલે પાક છે એ સારો રહેશે. તો આ બધા વાક્ય છે એની અંદર શક્યતા કે સંભાવના રહેલી છે, તેથી તેને સંભાવનાર્થ વાક્ય છે એમ કહેવામાં આવે છે. આગળ જોઈએ તો ક્રિયાતિપત્ય અર્થ, મોસ્ટ આઈએમપી છે આ ટોપિક પોઈન્ટ છે એ. તો કે ક્રિયાતિપત્ય અર્થ એટલે શું? તો કે કાર્ય કે ઘટના બની હોત તો તેનું પરિણામ શું આવે તેવો ભાવ રજૂ કરતા વાક્યને ક્રિયાતિપત્યર્થ કહેવામાં આવે છે. જો કાર્ય અથવા ઘટના બને અને પછી એનું પરિણામ શું મળે, જો એવો ભાવ રજૂ કરતું વાક્ય હોય તો તેને ક્રિયાતિપત્યર્થ કહેવાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો શ્યામે ધ્યાન રાખ્યું હોત તો એને કશું ન થાત. એ ઘટનાને કાર્ય છે કે શ્યામે જો ધ્યાન રાખ્યું હોત તો એને કશું થાત નહીં, એનું પરિણામ મળે. દ્રઢ સંકલ્પ કર્યો હોત તો સફળતા મળી હોત. તો જો આપણે દ્રઢ સંકલ્પ કરીએ તો આપણે સફળતા મળી હોત. દ્રઢ સંકલ્પ કરવો એ કાર્ય છે અને પરિણામ સફળતા મળવી એનું પરિણામ છે. એણે ચિત્ર દોર્યું હોત તો ચોક્કસ ઇનામ મળ્યું હોત. એટલે કે એને પહેલાં ચિત્ર દોર્યું એનું કાર્ય થયું અને જો એને ચોક્કસ ઇનામ મળ્યું હોત તો એનું પરિણામ છે. એટલે જે વાક્ય અંદર કાર્ય કે ઘટના બને એનું પરિણામ શું આવે એવો ભાવ રજૂ થતો હોય જે વાક્યની અંદર, તો એને ક્રિયાતિપત્યર્થ વાક્ય કહેવામાં આવે છે. પછીનું છે નિશ્ચયાર્થ. તો કે જેમાં ક્રિયાનો મૂળ અર્થ જ પ્રગટ થાય, બીજા કશા અર્થની સંભાવના રહેતી નથી, તેને નિશ્ચયાર્થ કહેવાય છે. જે ક્રિયાપદ છે એનો મૂળ જ અર્થ પ્રગટ થતો હોય, બીજું કશું છે એ અર્થની સંભાવના રહેતી નથી, તો તેવા વાક્યને નિશ્ચયાર્થ વાક્ય કહેવાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો આકાશ અતિશય મહેનત કરી રહ્યો છે. એનો મૂળ જ અર્થ પ્રગટ થાય છે કે આકાશ છે અતિશય એટલે ખૂબ જ મહેનત કરી રહ્યો છે. ઝવેરચંદ મેઘાણી લોક સાહિત્ય માટે જાણીતા છે. તો ઝવેરચંદ મેઘાણી છે લોક સાહિત્ય માટે જાણીતા છે.
જય પૂર્વ દિશા તરફ મોં કરી બેઠો છે. તો આવા બધા વાક્યની અંદર એનો ક્રિયાપદનો મૂળ અર્થ જ પ્રકટ થાય છે, તો તેને નિશ્ચયાર્થ, કોઈ બીજી સંભાવના રહેતી નથી, તેથી તેને નિશ્ચયાર્થ કહેવાય છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે ક્રિયાપદના અર્થ વિશે શીખ્યા. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.